સ્વજનો અને મિત્રો, આપણા અધ્યાત્મ જગતના બે માઇલસ્ટોન વિશે વાત કરવી છે આજે. એક છે શ્રી કૃષ્ણ અને બીજા છે ભગવાન મહાવીર. શ્રી કૃષ્ણ હિન્દુઓના આરાધ્ય ગણાય છે અને મહાવીર જૈનોના આરાધ્ય ગણાય છે. એક પરમાત્મા છે, એક તીર્થંકર છે. બંનેના જીવનમાં કેટલીક સમાનતાઓ પણ છે અને કેટલાક વિરોધાભાસ પણ છે. પહેલાં એક જ વિરોધાભાસની વાત કરી લઉં તો શ્રી કૃષ્ણ એમના જીવનમાં ચોધાર આંસુએ રડ્યા હોય એવી કોઈ ઘટના આપણે જાણી નથી. શ્રી કૃષ્ણ રડનારું કેરેક્ટર નહોતું. એ દરેક સમસ્યાનો સામનો કરવાનો અને એનો ઉકેલ લાવવાનો પ્રયત્ન કરનારું પરાક્રમી અને પુરુષાર્થી પાત્ર હતું. તો ભગવાન મહાવીર ક્યારેય ખડખડાટ હસ્યા હોય એવી એમની કોઈ કથામાં આપણને જાણવા મળતું નથી. એમની મુદ્રા ધીર ગંભીર, પૂર્ણ રૂપે આધ્યાત્મિક હોય એવું આપણને જાણવા મળ્યું છે હંમેશા. શ્રી કૃષ્ણ આજના યુવાનોને ખૂબ ગમે એવા ભગવાન છે. એ લીલાઓ કરે, રાસલીલાઓ કરે, માખણ ચોરી કરે, ગાયો ચરાવવા જાય, વાંસળી વગાડે, એટલે કલાનો પણ આદર કરે. ભગવાન મહાવીર પૂર્ણ રૂપે આધ્યાત્મિક પાત્ર છે. એ કોઈ જીવની અજાણતા પણ હિંસા ન થઈ જાય એની કાળજી રાખનારું પાત્ર છે. પણ આ બંને અધ્યાત્મ જગતના જે એને માઇલસ્ટોન કહું છું એવા બંને પાત્રો વચ્ચે કેટલીક વિસ્મય પ્રેરક સમાનતાઓ છે, એની વાત મારે ખાસ કરવી છે આજે. આપણે જાણીએ છીએ કે શ્રી કૃષ્ણને બે માતાઓ હતી. દેવકીએ જન્મ આપેલો અને યશોદાએ એમનો ઉછેર કરેલો. તો ભગવાન મહાવીરને પણ બે માતાઓ હતી. દેવાનંદાની કુક્ષીમાં એ ગર્ભરૂપે રહેલા અને ત્યારબાદ એ ગર્ભ ત્રિશલા માતાના કુક્ષીમાં લાવવામાં આવેલો. એટલે મહાવીરનો જન્મ તો ત્રિશલા માતાએ આપ્યો હતો. તો જેમ શ્રી કૃષ્ણને બે માતાઓ હતી એમ ભગવાન મહાવીરને પણ બે માતાઓ હતી. એક સમાનતા એ પણ છે કે શ્રી કૃષ્ણને એક મોટા ભાઈ હતા, તો ભગવાન મહાવીરને પણ એક મોટા ભાઈ હતા. શ્રી કૃષ્ણની અનેક લીલાઓ છે, એમાંની એક લીલા છે એમણે ટચલી આંગળીએ ગોવર્ધન પર્વત ઉંચક્યો હતો. તો ભગવાન મહાવીરે લીલા કદી કરી નથી, પણ એમણે પોતાના જમણા પગના અંગૂઠા વડે મેરુ પર્વત દબાવી દીધો હતો એવી ઘટના આપણને જાણવા મળી છે.
એક ઘટના એવી પણ છે કે શ્રી કૃષ્ણએ યમુના નદીમાં ઉતરીને કાળીનાગનું દમન કર્યું હતું, તો ભગવાન મહાવીરે ચંડકૌશિક નામના દ્રષ્ટિ વિષધારી સર્પનો ઉદ્ધાર કર્યો હતો. બંને વિભૂતિઓ મહિલાઓ માટે ઉદ્ધારક છે. શ્રી કૃષ્ણએ કુબજાનો ઉદ્ધાર કર્યો હતો, જે ઉપેક્ષિત નારી હતી, તો બીજી તરફ ભગવાન મહાવીરે પણ એવી જ ઉપેક્ષિત નારી ચંદનબાળાનો ઉદ્ધાર કર્યો હતો. આ સમાંતરે ચાલતી ઘટનાઓ આપણને વિસ્મય તો જગાડે જ છે. હકીકતમાં શું બન્યું હશે એ તો આપણે શાસ્ત્રોના આધારે જાણીએ છીએ એટલું જ કહી શકીએ, પણ અલગ સમયે થયેલી આ બે વિભૂતિઓના જીવનની ઘટનાઓમાં જે સામ્ય છે એ એમ લાગે કે કોઈ એક કથાનો આધાર લઈને બીજી કથા રચવામાં આવી હશે, આવી શંકા પણ જાગે. પણ આપણી પાસે એનો કોઈ સ્પષ્ટ જવાબ નથી, એટલે અત્યારે તો આપણે શાસ્ત્રોમાં એમની જે કથાઓ મળે છે એના આધારે આ સામ્ય અને તફાવતની વાત કરીએ છીએ. પણ એક વાત નક્કી છે કે આ બંને વિભૂતિઓ આપણા અધ્યાત્મ જગતની દીવાદાડી જેવી છે. એમણે એમની પાસેથી આપણા અધ્યાત્મ જગતને ઘણું બધું મળ્યું છે અને વિશ્વમાં આપણી આધ્યાત્મિક ઊંચાઈ વખણાઈ છે, પોંખાઈ છે, એનું શ્રેય પણ આ બે વિભૂતિઓને આપણે આપવું પડે. તો શ્રી કૃષ્ણ અને ભગવાન મહાવીરના જીવનની સમાનતા અને તફાવતની આ વાત તમને ગમી હશે એમ માનું છું. આવી જ કોઈ નવી વાત લઈને ફરીથી મળીશું અને મળતા રહીશું, વારંવાર મળીશું. આભાર.